નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તાર. સુરતમાં અલગ અલગ મંડળો દ્વારા અલગ અલગ થીમ ઉપર ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવતી હોય છે, ત્યારે અડાજણ ખાતે આવેલ સાંઈ સરકાર ગ્રુપ દ્વારા ભૂતિયા થીમ પર ગણપતિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સુરતના અડાજણ ખાતે સાઈ સરકાર ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તે આ વર્ષે ભૂતિયા જંકશનની થીમ પર આખું ડેકોરેટ કરવામાં આવ્યું છે, જેમાં પંદર ફૂટનું એન્જિન, બત્રીસ ફૂટના બે ડબ્બા અને ટિકિટ બારી અને ટનલ પણ બનાવવામાં આવી છે. આ ગ્રુપમાં પચાસથી સાઠ મેમ્બરો દ્વારા આખું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે બીજી તરફ સોશિયલ મીડિયા પર સાંઈ સરકાર ગ્રુપનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો કે તેઓ દર્શનના સો રૂપિયાની સ્લીપ ફાડીને દર્શન કરાવતા હોય છે. ત્યારે સમય મિત્રની ટીમ દ્વારા સાંઈ સરકાર ગ્રુપના પંડાલ ખાતે પહોંચી હતી, આ વીડિયો વિશે જાણકારી મેળવી હતી. ત્યારે સાંઈ સરકાર ગ્રુપ નામ હિરેનભાઈ આ વાયરલ વીડિયો વિશે જણાવતા કહ્યું કે આ વીડિયો તદ્દન ખોટો છે અને બીજું શું કહ્યું તે આપણે તેમની પાસેથી જાણીએ.
નમસ્કાર, જય ગણેશ. મારું નામ હિરેન પટેલ છે, સાંઈ સરકાર યુવક મંડળ.
જી, આપના આપણે આપના દ્વારા કોઈ વીડિયો વાયરલ થયો છે સો રૂપિયા ફી લેવામાં, શું હકીકત છે?
એ વીડિયો તદ્દન ખોટો વાયરલ થયો છે. એમાં એવું છે કે આપણે અહીંયા સાત વાગ્યાની લાઈન શરૂ થઈ જાય છે. લોકો બે બે ત્રણ ત્રણ કલાક લાઈનમાં ઊભા રહે છે. હવે જે લોકોને લાઈનમાં નથી ઊભું રહેવું, ડાયરેક્ટ દર્શન કરવા છે, તે લોકો સો રૂપિયાના ગણેશજીમાં ફાળો લખાવે છે અને ડાયરેક્ટ એન્ટ્રી કરે છે. એ ફાળાનો ઉપયોગ અમે અમારા નીલકંઠ મહાદેવ મંદિર ચાલે છે, એના આખા આખા વર્ષ મેન્ટેનન્સ માટે અમે એ ખર્ચો એમાં જરૂરત કરીએ છીએ.
જી, કેટલા સમયથી તમે અલગ અલગ થીમ પર આયોજન કરો છો?
અમે છેલ્લા એકવીસ વર્ષથી ગણપતિ મૂકીએ છીએ અને છેલ્લા પાંચ વર્ષથી અલગ અલગ થીમ પર આ કામ કરીએ છીએ અમે લોકો.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.